ચાલો.
હવે આપણે આનો ભાવ જણાવ્યો તો.
હા, હવે કાશ્મીરી બેસ્ટમાં બેસ્ટ દેખાડો કે સુપર ઓલો આંતરનું દે કે છે કે ડબ્બી કાશ્મીરી દેખાડો ને.
એ પણ છે ને આપણે આગળ.
હા.
આ રહ્યું.
આ ડબ્બી કાશ્મીરી કહેવાય.
ડબ્બી કાશ્મીરી.
હા હા, ડબ્બી કાશ્મીરી છે. આનો શું ભાવ છે?
આનો ભાવ ખાલી 400 રૂપિયા છે.
400 રૂપિયા.
ખાલી 400.
હા.
અને મેં તમને પહેલા કીધું, જે આગલા વિડીયોમાં કીધું કે મોબાઈલમાં જે આપણે યુટ્યુબમાં આપણી આઈડી છે કરણ રઘુભાઈ પરમાર, એ આઈડી ઉપર ફોલો કરે, મતલબ આપણે શું કહેવાય ને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટ કરે.
હમ. હા. હા. હા.
કોમેન્ટમાં લખશે કે અમારા ભાવ જોઈશે તો એમાં એ ભાવ હોતન થઈ જાય વિડીયોમાં.
એ ભાવનું થઈ જાય. હા, તો સહી.
હા,
હાલો, તો હવે બીજા માંડવાળા ભાઈ જાવી. આ મરચાનું બોર્ડ મારેલો છે. આ ભાઈનું નામ શું છે? આ ભાઈનો બોર્ડ મારેલો એવું છે.
જય માતાજી મરચા ભંડાર. હા,
હા, એવું છે. હા, બીજા ભાઈનો બોર્ડ મારેલો છે. આ બીજા ભાઈનો મારે હર્ષુખભાઈનો, હર્ષુખભાઈ ઢોરવાનો.
આ હરસુખભાઈનો માંડવો છે આપણે. હા, હરસુખભાઈ ઢોળવાનો.
એના મરચા દેખાડો તો કેવા.
હરસુખભાઈ મરચા બતાવો. આ આપણે રેવા પટ્ટી આવે, કલરમાં ફૂલ આવે.
રેવા પટ્ટી
અને આપણે જે વસ્તુ હમણાં આગળ તમને બતાવી વેરાયટી, એ જ વેરાયટી આવે.
કલરમાં ફૂલ. હા હા, એવી જ
આમાં આપણે ગ્રાહકો માટે ભાવ કરી આપશું.
એવું છે. તો
હા, જથ્થાબંધ લેવું હોય તો ભાવ થઈ જાય.
હા,
આપણે 10, 15, 20 કિલો જે લેવું હોય એની માટે ભાવ થઈ જાય.
એવું છે. કે જો કલરમાં ફૂલ છે. ડીટિયા પડો, આના ડીટિયા પડો હોય તો શું થઈ જાય? ડીટિયા પડવાનો મજૂર મળી જાય
હા, ડીટિયા બધું તમને દળાઈ સહિત બધું કમ્પ્લીટ કરીને તમને પેકિંગ કરીને પાર્સલ કરીને તમને પહોંચાડી દે.
એવું છે.
હા હા, ઓર્ડર હોતર ઉપર આપણે પહોંચાડવી છે.
ઓર્ડર ઉપર હતા ને પહોંચાડી દેવો. હા, આ બોર્ડનો સીન છે, જે આમાં નંબર લખેલા છે.
જો આમાં નંબર હોતન લખેલા છે.
આ ભાઈને હારે મુલાકાત કરવી હોય ને તોય થઈ શકે છે.
હા,
આમ
આપણે ઓર્ડર ઉપર હોતન ગમે એ વસ્તુ રજીસ્ટર આપણે કરી શકીએ છીએ.
એવું છે.
ઓનલાઈન ઉપર હોતન થઈ જાય.
હા
બીજા માંડવા ઉપર જાવી, બીજા અલગ અલગ આમાં આખી માર્કેટ છે, બધા લોકો અલગ અલગ એના ડંગા નાખીને બેઠેલા છે
હા, બધે અલગ અલગ વેપાર કરે છે ને.
બધા અલગ અલગ.
આ બીજું છે, હું આ બીજો બોર્ડ મારે છે, જોગણીમાં, જેમાં જોગણીમાં મરચા ભંડાર.
હા, જોગણીમાં મરચા ભંડાર.
આનો
રાકેશભાઈ, આપણે મરચાનો ભાવ જણાવો ને, મરચાનું શું છે, કયું કયું મરચું છે? એક રેશમ પટ્ટો કરણભાઈ.
યસ. હા
હા હો, વીડિયો બતાવો.
હા, રેશમ. આ તો ઓલો ડબલ પટ્ટા જેવું આવે એ જ છે કે હું
હા, ડબલ પટ્ટા આવે એ પોતે જ છે.
આ ટુકડું મરચું આવે છે, મોરામાં આવે, મોરું આવે છે એ
હા, ટુકડું મરચું આવે, રેશમ પટ્ટો ને ડબલ પટ્ટો નહીં, આપણે ટુકડું મરચું આવે, દેશી ટાઈપનું આવે.
એવું આવે.
હા, કલરમાં આવું ફૂલ જવાબદારી આવે, આપણે 1 વર્ષની ગેરંટી આવે.
કલર કેવો આવે એનો? એવું છે. મારા ગ્રાહક વીડિયો જોઈને આવે તો કે ભાવમાં થઈ શકે ને?
હા, ભાવમાં થઈ જાય. આપણે આ વખત જોઈ લીધો કરણભાઈ.
હા, કે જોઈ લીધો, જોઈ લીધો.
હવે એક હું તમને દેશી મરચું બતાવું, ગોંડલનું.
ગોંડલનું.
હા,
હા, દેખાડો ને.
આપણે દેશીનું ગોંડલ મરચું આવે, ટુકડું મરચું આવે, મીઠા પાણીનું થાય, આપણે આંધ્રપ્રદેશનું નથી.
એવું છે, ટુકડું મરચું આવે. હા, ગોંડલ.
મીડિયમમાં તીખાશ આવે, કલરમાં આવું ફૂલ જવાબદારી આવે, આમાં ક્વોલિટીની ગેરંટી આવે.
હા, સ્વાદ વાળું મીઠાઈ વાળું દેશી કે છે એ
સ્વાદમાં મીઠાશમાં કાંઈ વસ્તુ ન ઘટે,
સુપર આવે.
સુપર બેસ્ટ ક્વોલિટી આવે.
અને ઓલો સિંગલ રેશમ પટ્ટો આવે એ કયો છે? સિંગલ પટ્ટો
સિંગલ પટ્ટો આવે આપણે.
સિંગલમાં કે છે કે આમ.
હા, આ સિંગલ પટ્ટો આવે.
હા
આપણે સિંગલ પટ્ટાની એક ખાસિયત શું છે મોટા, તમને ખબર છે?
હા,
આપણે સિંગલ પટ્ટામાં જો આમ પતલો પટ્ટો દેખાય, આ જે બીજા લોકો આમ કરે છે એની ગુણે આપણે ચોખ્ખું કરીને મરચું દેવાનું.
પટલો પતો છે એવું.
સિંગલ પટ્ટો એટલે એક ધારો પટ્ટો આવે, લાંબો પટ્ટો આવે, પતલો પટ્ટો આવે.
હા, અને ડબલ પટ્ટામાં અને સિંગલ પટ્ટામાં શું ફેર છે?
ડબલ પટ્ટામાં એમ આવે કે ડબલ પટ્ટામાં મરચું થોડુંક જાડું આવે.
જાડું આવે
હા, એટલે મતલબ ડબલ પટ્ટામાં જો આ ડબલ પટ્ટો છે, આપણે ડબલ પટ્ટામાં જો આ ટાઈપનું મરચું આવે, જાડું બે આંગળનું મરચું આવે.
ડબલ એ ટાઈપનો. ઓલો ટુકડું આવે એ મતલબ આવે એમ.
હા, ઓલું ટુકડું આવે. હા, તેજા મરચું છે.
હા, તેજા તેજા દેખાડો ને મારા ગ્રાહકને.
હા, તેથી કોમેન્ટમાં મેં જોયું હતું કે અમુક દર્શકોએ મને કીધું હતું કે તેજા મરચું આપણે તીખી મરચી કઈ આવે, તીખી મરચીનો આપણે સીન નતો લીધો, એટલે આ વિડીયામાં આપણે તીખી મરચીનો સીન લઈશું.
તીખી મરચી.
હા, આ તેજા મરચી આવે, આ તીખાસમાં આવે, હાઉસફુલ તીખું, આપણે જે તીખું ખાતા હોય એની માટે.
હા, તીખું ફૂલ એની માટે
હા, કલરમાં ફૂલ આવે, આ
કલરમાં ફૂલ આવે
ફૂલ આવે, ફૂલ જવાબદારી આવે. તમામ ટોટલ મરચામાં જેટલા મેં તમને વકલ દેખાડ્યા, ટોટલ મરચામાં આપણે વર્ષ દિવસની ગેરંટી આવશે.
એવું છે. વરસદીની ગેરંટી.
હા, વર્ષ દિવસની ગેરંટી. મેં તમને બોર્ડમાં નંબર હોત મારેલા, એ નંબર ઉપર આપણે ગમે એ મરચામાં મિસ્ટેક નીકળે તો એ નંબર ઉપર આપણે કોન્ટેક્ટ કરી શકીએ.
હા,
બીજો ડંગે જ આવી, મતલબ આ લોકોને શું હોય કે બીજા હંધા અલગ અલગ ડંગા હોય, અલગ અલગ બધા અલગ અલગ આવે.
અલગ અલગ વેપાર કરે છે ને બધા. હા,
એક આપણે મળી લેવી ગોંડલની કાશ્મીરી ઉપર.
ગોંડલની કાશ્મીરી
હા, મીડિયમમાં તીખાસ આવશે, કલરમાં હાઉસફુલ જવાબદારી આવશે.
મીડિયમમાં તીખા છે. કાલા કાશ્મીરી સ્વાદવાળી આવી છે ને.
હા, સ્વાદ આવે.
હા, આ ડીટિયા તોડેલું છે.
ડીટિયા તોડેલી,
હા, ડીટિયા તોડેલું, તમારે ખાલી ડરાવવાનું છે. હા,
ખાલી દળવાનું રે. 170 રૂપિયા, ખાલી 170, 170માં ખાલી.
ખાલી 170 રૂપિયા. 170 રૂપિયા કાશ્મીરી મળે. હા, તો સારું કહેવાય, કાશ્મીરી 170માં મળે. જો ભાઈ, આ જોઈ લ્યો, જેને જોતી હોય ને આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો. કલરમાં ફૂલ 170 રૂપિયા ખાલી. હુક્કલ પાછું દરાઈ જાય તમારે. અને બીજું કાંઈક દેખાડો હોય તો ડબલ પટ્ટામાં ઓલો આવે છે, મોરામાં હાવ આવે છે.
આ ડબલ પટ્ટામાં બીજું મોળામાં આવે,
હા,
આ મોળું આવે, ડબલ પટ્ટું આવે.
એ આ મોરો, આ ડબલ પટ્ટો અલગ ટાઈપનો છે,
હા, અલગ ટાઈપનું આવે, ગોંડલનું આવે, ગોંડલ વંડર આવે.
ગોંડલ વંડર આવે.
હા,
હા, આનો શું ભાવ છે?
એના ભાવ ખાલી 200, ખાલી 200.
200 રૂપિયા. એટલે જાજુ લેવું હોય તો કઈ વ્યાજબી થઈ જાય.
જાદુ લેવું હોય તો આપણે હોલસેલમાં લેવું હોય.